તો તમારા બધાનું એકવાર ફરીથી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ક્રિશ જોશી બ્લોગ યુટ્યુબ ચેનલને સ્વાગત છે. અને અત્યારે હાલ હિંમતનગરથી મારા ગામમાં જઈ રહ્યો છું. તો શરૂ કરીએ હવે આજનો આ બ્લોગ. આગળ તમને કહું છું શું કરવા ગામમાં જઈ રહ્યો છું. તો શરૂ કરીએ હવે આજનો આ. તો ફાઇનલી હું ગામમાં પહોંચવા આવ્યો છું. તો શું કરવા જઈ રહ્યો છું તમને કહું છું. તો હું તો મારા જે ગામ છે ત્યાં કૃષ્ણ પ્રણામી મંદિર છે, તેનું 25 કે મારા ખ્યાલ મુજબ 27મું વર્ષ હશે આ રનિંગનું. તો તેનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો તે મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યો છું અને તમને બતાવીશ કે તે જગ્યાએ મંદિર કઈ રીતનું છે ને કઈ રીતનો મહોત્સવની અંદર પ્લાનિંગ છે. તમે બધા આવજો, જાહેર આમંત્રણ છે. તો હવે જઈએ આપણે.
યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી. યમુનાજી તો કારી કારી.
તો ફાઇનલી અત્યારે તો જે મહોત્સવ થવાનો છે તેના માટે એક મંડપ બંધાય છે. તો અત્યારે હાલ મંડપમાં શું, સભા મંડપમાં. તો ગામની અંદર એક નાકાની અંદર જ, આમ ગામની અંદર જેવા એન્ટર થશું ત્યાં એક ખેતર આવે છે, ત્યાં આ મંડપ બંધાયેલો છે. તો તમે જોઈ શકતા હશો કે આ મંડપ.
રાધા ગોરી ગોરી, વૃંદાવન में ધૂમ મચાવે બરસાનેરી છોરી. વ્રજધામ રાધાજી કી રજધાની લાગે, રાજધાની લાગે. મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે. મીઠી રસ સે ભર્યો રે રાધા રાણી લાગે, મહારાણી લાગે.
તો ભગવાનના દર્શન તો કરી લીધા. વાત કરીએ તો અહીંયા 23, 24 ને 25 તારીખ આ ડિસેમ્બર મહિનાની, એટલે કે 12મો મહિનો, તો અહીંયા મહોત્સવ થવાનું છે બાવસર ગામની અંદર. તો તમે બધા આવજો, જોજો આ મહોત્સવ કઈ રીતનું છે, જાહેર આમંત્રણ છે. તો આ મંદિરના કેટલાક આજે સુશોભન છે તેના કેટલાક સિનેમેટિક શૂટ લઈ લઈએ, એ આ બ્લોગમાં તમે જોજો. અને મંદિર આમ જબરદસ્ત છે આમ.
લાગે મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
નિજ ધામ ચાલો સાહેલડી, નિજ ધામ ચાલો સાહેલડી, ત્યાં અખંડ સુખ અપાર રે, ચાલો સખી રંગ મોહલનમાં. રાજરસ બરસ રહ્યો, રાજરસ બરસ રહ્યો આજ મોરે આંગન में,
રાજરસ બરસ રહ્યો આજ મોરે આંગન में,
પ્રેમ રસ છલક રહ્યો.
તો ફાઇનલી હું મંદિરમાંથી તો દર્શન કરીને ઘરે આવી ગયો છું અને અત્યારે હાલ વાગી રહ્યા છે રાતના, તમે જોઈ શકતા હશો કે અત્યારે હાલ રાતના વાગી રહ્યા છે 8:30 જેવા. અને અત્યારે હાલ તો હું કરી રહ્યો છું લેસન. તો લેસન પતી જાય એટલે પછી આ વ્લોગને કરવા બેસવું છે એડિટિંગ. એડિટિંગ કરવામાં મારા ખ્યાલ મુજબ 10 કે 11 વાગી જશે વ્લોગને એડિટિંગ કરતાં કમ્પ્લીટ, અને પછી સવારે 5 વાગે વ્લોગ આવી જશે, અપલોડિંગ કરી દઈશ એટલે સવારે 5 વાગે આ વ્લોગ તમે જોઈ શકશો. તો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને કરજો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, જેથી કરીને કોઈ તમને કોઈ સુઝાવ હોય, કોઈ સલાહ આપવી હોય તો કમેન્ટ કરી શકો છો તમે. તો મળીશું જ એક આવા નવા વ્લોગ સાથે. Thanks for watching to bye guys.